બોલિવૂડ એક્ટર અંકિત રાજે તેઓની આવનારી ફિલ્મ 'અજબ ટાર્ઝન કી ગજબ કહાની'ના પ્રમોશન માટે સુરતની મુલાકાત લીધી હતી. સુરત માં બોલિવૂડ એક્ટર અંકિત રાજે તેમની આગામી ફિલ્મ 'અજબ ટારઝન કી ગજબ કહાની'ના પ્રમોશન માટે સુરતની મુલાકાત લીધી હતી અને મીડિયા સાથેની વાતચીતમાં તેમણે ફિલ્મની વાર્તા, શૂટિંગ લોકેશન અને બાળ કલાકારો સાથેના તેમના અનુભવ વિશે માહિતી આપી હતી. સુરતમાં યોજાયેલા પ્રમોશનમાં અંકિત રાજે જણાવ્યું હતું કે ફિલ્મ 'અજબ ટાર્ઝન કી ગજબ કહાની' છે, જે બાર ડિસેમ્બરના રોજ રિલીઝ થઈ રહી છે. ફિલ્મની વાર્તા ટાર્ઝન વિશે છે. તેઓએ કહ્યું હતું કે જે બાળપણમાં જંગલમાં ખોવાઈ જાય છે અને ત્યાં પ્રાણીઓ સાથે મોટો થાય છે. તેને બહારની દુનિયા વિશે કોઈ જાણકારી હોતી નથી. વાર્તામાં ટ્વિસ્ટ ત્યારે આવે છે જ્યારે બાળકોનું એક ગ્રુપ પિકનિક માટે જંગલમાં આવે છે અને ફસાઈ જાય છે. ટાર્ઝન કેવી રીતે તેમની મદદ કરે છે અને કેવી રીતે તે બાળકો શહેર પાછા ફરે છે, પછી ટાર્ઝનને યાદ કરીને પાછા આવે છે. આ સુંદર લાગણીસભર સફરમાં ફિલ્મમાં દર્શાવવામાં આવી છે. તો અંકિત રાજે નિર્દેશક હિતેશભાઈ ટાર્ઝનની વાર્તા પ્રત્યેની પણ પ્રશંસા કરી હતી. પ્રોડ્યુસર, કાસ્ટિંગ ડિરેક્ટર અમિત ઠક્કરે જણાવ્યું હતું કે ફિલ્મનું મુખ્ય શૂટિંગ નવસારીમાં થયું છે, જ્યાં જંગલ અને નદીના દ્રશ્યો રિયલ લોકેશન ઉપર શૂટ કરવામાં આવ્યા છે. તો શહેરના દ્રશ્યોનો એક નાનો ભાગ સુરતમાં પણ શૂટ થયો છે. જ્યારે ટાર્ઝન શહેરમાં આવે છે ત્યારે બાળ કલાકારોના ટેલેન્ટની ખૂબ જ પ્રશંસા કરે છે. બાળકો ગિફ્ટેડ એક્ટર્સ છે અને તેમની સાથે કામ કરવું સહેલું હતું. એક પણ સીનમાં મુશ્કેલી ન પડી. ફિલ્મને બ્યુટીફુલ ફેમિલી મૂવી ગણાવી છે. તેમણે દર્શકોને પોતાના સમગ્ર પરિવાર સાથે આવી અને આ ફિલ્મ જોવાની અપીલ કરી છે. તો આ ફિલ્મ દ્વારા લોકોને ખ્યાલ આવશે કે આજના બાળકો પણ કેટલા ભાવનાત્મક રીતે જોડાયેલા છે. સોશિયલ મીડિયાના યુગમાં આપણે તેમના ઇમોશન્સ જોવાનું ભૂલી ગયા છીએ. તો ટાર્ઝન અને બાળકોની લાગણીસભર યાત્રા છે, જે દરેક બાળકને જોવી જ જોઈએ.
एक अ, ऐसे लड़के की स्टोरी है जो बचपन में जंगल में खो गया था और कैसे वो जानवरों के साथ पला बढ़ा और उन्हीं की भाषा समझता है, उन्हीं के लोगों उन, उन्हीं के साथ रहता है, उसके ऊपर पूरी स्टोरी है। कैसे अ, एक ग्रुप ऑफ बच्चे बस में आते हैं और लोग अपनी पिकनिक के लिए जा रहे होते हैं और वो कैसे उस जंगल में फंस जाते हैं और कैसे टार्ज़न उन्हें बचाता है अ, जंगल के लोगों से और जानवरों से, उसके ऊपर पूरी स्टोरी है। And then we have Chetan sir, जो चेतन चेतन दहिया हैं, जो मेन विलन का रोल प्ले कर रहे हैं और उनका क्या मोटिव है पूरी स्टोरी में उसको मार के सारी चीजें हड़पने की, that is the main story all about.
Movie कहाँ कहाँ पर शूटिंग हुआ है?
मोस्टली शूटिंग हुई है नवसारी में। मेजर चंक जो हुआ है जंगल का पूरा शूट, वो हुआ है नवसारी में। फिर कुछ कुछ चंक्स हैं जो हमने uh, सूरत में भी शूट किए।
बच्चों के साथ काम करने का कैसा अनुभव?
भाई, बहुत अमेजिंग था। बच्चे बहुत अच्छे गिफ्टेड एक्टर्स हैं, they know more than me. लोग बहुत ही अ, बोलते हैं ना बॉर्न टू बी एक्टर्स, वो वैसे हैं और ट्रेंड भी नहीं है, उसके बाद भी they are like so good. तो उनके साथ काम करने में बहुत मजा आया।
क्या कहना चाहोगे लोगों को फिल्म को लेकर?
ये ऑलवेज स्टे रूटेड। हम uh, कितने भी बड़े हो जाएं, कहीं भी शहर चले जाएं, पर हमारी जो ग्राउंड्स है वो कभी चेंज नहीं होते। ऑलवेज रिस्पेक्ट your parents. और uh, कैसे बच्चे किसी चीज़ के साथ कनेक्टेड हो जाते हैं तो अपनी जान लगा देते हैं उस चीज़ को पाने के लिए, उसके ऊपर स्टोरी है। तो it will be a very good motivational story for the kids as well.
कब रिलीज होगी ये मूवी?
बारह दिसंबर, बारह दिसंबर को रिलीज है। और जब ये देखिए।
મારું નામ છે પવન સાવલિયા.
અચ્છા, શું કહેશો, ફિલ્મમાં કેવી મજા આવી કામ કરવાની?
ફિલ્મમાં જે મજા આવી તો ઉમ, મતલબ કે નવા ફ્રેન્ડ્સ બનાવવાના, હસી મજાક, બધું બહુ મજા આવે.
એનિમલ ને બધું મૂવીમાં હતું, શૂટિંગ દરમિયાન કેવું લાગ્યું?
હમ બહુ મજા આવી.
કઈ થીમ પર આખી મૂવી બેટા?
થીમ તો આપણે ઉમ, જંગલ ટાઈપ છે. જંગલ ટાઈપમાં અમે ટ્રીપ પર જઈએ છીએ તો અહીંયા અમને અ, ઉમ, હા, આદિવાસી અમને પકડી લે તો ટાર્ઝન અમને બચાવે.
તમારું નામ?
જી બેટા, આપનું નામ?
મારું નામ જીયા ઝવેરી છે.
બેટા, ક- કઈ મૂવીમાં તમે કામ કર્યું છે અને કેવો અનુભવ રહ્યો તમારો?
મેં અજબ ટાર્ઝનની ગજબ કહાનીમાં કામ કર્યું છે અને મારો અનુભવ બહુ જ મસ્ત હતો. મેં બહુ બધા ફ્રેન્ડ્સ બી બનાવ્યા અને મને બહુ જ મજા આવી.
કઈ જગ્યાએ આખું શૂટિંગ રહ્યું ને ક- કઈ થીમ પર આખું મૂવી બન્યું છે?
જગ્યા એક સુરતમાં શૂટ થયું અને નવસારીમાં, અને અ, આ થીમ આખી જંગલ ઉપર હતી અને બહુ બધા એડવેન્ચર્સ પર હતી. હા.